પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસ પહેલા પ્રયાગરાજમાં પહોંચ્યું નિષાદરાજ ક્રૂઝ. ભારતીય અંતર્દેશીય જલમાર્ગ પ્રાધિકરણ દ્વારા સંચાલિત અદ્યતન નિષાદરાજ ક્રૂઝ સફળતાપૂર્વક પ્રયાગરાજમાં આવી ગયું છે. આ વૈભવી ક્રૂઝ, જે વારાણસીથી તેની યાત્રા પર નીકળ્યું હતું, આવનારા મહાકુંભ ઉત્સવમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. નિષાદરાજ ક્રૂઝ આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને તેના મુસાફરો માટે આરામદાયક અને યાદગાર અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. પ્રયાગરાજમાં ક્રૂઝનું આગમન થતાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના તેર ડિસેમ્બરના નિર્ધારિત પ્રવાસની તૈયારીમાં એક મુખ્ય ક્ષણ છે. તેમના પ્રવાસ દરમિયાન પીએમ મોદી વિવિધ સમારોહો અને કાર્યક્રમોમાં ભાગ લેશે, જેમાં ગંગા આરતી અને સંગમમાં ઔપચારિક સ્નાનનો સમાવેશ થાય છે. વારાણસીથી પ્રયાગરાજ સુધીની નિષાદરાજ ક્રૂઝની યાત્રા ખૂબ જ આયોજનબદ્ધ અને અમલમાં લાવવામાં આવી હતી. ક્રૂઝને સરળ પસાર માટે સીતામઢી અને સિરસા ખાતે પાન્ટૂન પુલોને ખોલવા સહિતના અનેક પડકારોનો સામનો કરવો પડ્યો. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ દ્વારા ક્રૂઝના આગમનની આતુરતાથી રાહ જોવામાં આવી રહી છે, જે મહાકુંભ ઉત્સવમાં આ ભવ્ય ઉમેરાને જોવા માટે ઉત્સાહિત છે. એડીએમ વિવેક ચતુર્વેદીએ જણાવ્યું હતું કે વારાણસીથી પ્રયાગરાજ સુધીની નિષાદરાજ ક્રૂઝની સરળ યાત્રા સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. વારાણસી પ્રશાસને સફળતાપૂર્વક ક્રૂઝને મોકલી હતી અને હવે તે તેના ગંતવ્ય પર પહોંચી ગયું છે. નિષાદરાજ ક્રૂઝ મહાકુંભના સમાપન સુધી સંગમ વિસ્તારમાં રહેશે. ક્રૂઝ સાથે બે નાની બોટ્સ પણ યાત્રાળુઓને સંગમના પ્રવાસ પર લઈ જશે. આઈડબ્લ્યુએઆઈએ ક્રૂઝના સંચાલનને સુગમ બનાવવા માટે સંગમ વિસ્તારમાં છ જેટીઓના નિર્માણની યોજના બનાવી છે. કિલાઘાટ અને અરેલ ખાતે બે જેટીઓનું નિર્માણ થઈ ચૂક્યું છે, જ્યારે બોટ ક્લબ અને સરસ્વતી ઘાટ નજીક વધારાની જેટીઓની યોજના છે. નિષાદરાજ ક્રૂઝનું આગમન મહાકુંભના મુલાકાતીઓ માટે કુલ અનુભવને વધારવાની અપેક્ષા છે, જે તેમને પ્રયાગરાજના પવિત્ર સ્થળોની અનોખી અને વૈભવી રીતે શોધખોળ કરવાની તક પ્રદાન કરે છે.